કડોદરા જી.આઈ.ડી.સી. પોલીસના આયોજનમાં રન ફોર યુનિટીનું સફળ સમાપન. લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી અંતર્ગત કડોદરા જી.આઈ.ડી.સી. પોલીસ સ્ટેશન દ્વારા ચલથાણ ખાતે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દોડનો મુખ્ય હેતુ એકતા, શાંતિ અને સુરક્ષાનો સંદેશ આપવાનો હતો, જેમાં સ્થાનિક નાગરિકો તથા પોલીસ કર્મીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમનું આયોજન ચલથાણ પ્રિન્સ હોટેલ, ચલથાણ સેલ્ફી પોઈન્ટથી શરૂ થઈને ચલથાણ બજાર માર્ગે પરત પ્રિન્સ હોટેલ સુધી આશરે 2 કિલોમીટરના અંતર કરવા માટે કરવામાં આવ્યું હતું. આ દોડમાં કડોદરા અને ચલથાણ વિસ્તારના નાગરિકો ઉપરાંત પોલીસ સ્ટાફ, હોમગાર્ડ તથા જીઆરડીના જવાનોએ પણ સહભાગિતા દાખવી હતી. આમ વિવિધ વર્ગના લોકોને એક સાથે લાવી રાષ્ટ્રીય એકતાના મૂલ્યને મજબૂત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. કડોદરા જી.આઈ.ડી.સી. પોલીસ સ્ટેશનના અધિકારીઓએ જણાવ્યું હતું કે સરદાર પટેલને દેશની એકતા માટે જે અથાગ પ્રયાસો કર્યા હતા તેને યાદ કરીને આવા કાર્યક્રમો દ્વારા યુવા પેઢીને પ્રેરણા આપવી જરૂરી છે. આ દોડમાં ભાગ લેનાર તમામને એકતા અને સુરક્ષાનો સંદેશ મળ્યો છે.
આજરોજ કડોદરા જી.આઈ.ડી.સી. પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચલથાણ ખાતે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મજયંતિ નિમિત્તે રન ફોર યુનિટી, એકતા માટેની દોડનું આયોજન કરવામાં આવેલ, જેમાં કડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારના અલગ અલગ ગામોમાંથી બહોળા પ્રમાણમાં નાગરિકો તથા પોલીસ સ્ટાફમાં home guard, GRD, local police staff સાથે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવેલ, જેમાં ચલથાણ સેલ્ફી પોઈન્ટથી લઈને ચલથાણ ચોકી અને ત્યાંથી પરત ચલથાણ સેલ્ફી પોઈન્ટ સુધીનું રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવેલ, જે ખૂબ જ સફળતાપૂર્વક આયોજન કરવામાં આવેલ.